3.1 અને સ્વાધ્યાય 3.1 ની અંદર 7 દાખલા છે મિત્રો. તો એમાંથી આપણે જોઈએ છેલ્લો દાખલો. તો સમીકરણ આપ્યા છે, બંને સમીકરણ આપને આપી દીધા છે. દર્શાવતી જે રેખા દર્શાવે એ રેખાઓનો આલેખ દોરવાનો છે અને આલેખ દ્વારા એક્સ અક્ષ દ્વારા આપેલા ત્રિકોણના શિરોબિંદુના યામ પણ દર્શાવવાના છે. જ્યાં જ્યાં શિરોબિંદુ આવે એટલે પરફેક્ટ આપણે બનાવવાનો છે, કારણ કે શિરોબિંદુના યામ જોઈએ છે. જો યામ દર્શાવો, શિરોબિંદુના યામ એટલે ત્રિકોણ બનાવવાનો, શિરોબિંદુના યામ દર્શાવવાના અને ત્રિકોણાકાર પ્રદેશ જે મળે એને છાંયાંકિત કરવાનું, એટલે કે એમાં કલર પૂરો XYZ જે કરો છાંયાંકિત કરવાનું છે. તો ચાલો જોઈએ, બંને સમીકરણ આપને આપ્યા છે. તો પેલું સમીકરણ લખીએ, એક્સ માઇનસ વાય વત્તા 1 બરાબર 0. બે બે બિંદુ જ લેશું આપણે. તો એક્સ બરાબર પહેલા 0 લઈ લઈએ, બે જ બિંદુ લેવા, એક્સ અને વાય. એક્સ બરાબર 0 લેતા તો 0 માઇનસ વાય વત્તા 1 બરાબર 0, માઇનસ વાય વત્તા 1 બરાબર 0, માઇનસ વાય બરાબર માઇનસ 1, માઇનસ માઇનસ પ્લસ, તો વાય બરાબર 1. જો તમે 0 લેશો તો તમને મળશે 1. ત્યાર પછી 2 લઈએ તો એક્સ બરાબર 2 લેતા તો 2 માઇનસ વાય વત્તા 1 બરાબર 0. આ 2 વત્તા 1 એટલે 3 માઇનસ વાય બરાબર 0, માઇનસ વાય બરાબર માઇનસ 3. આ 3 પ્લસ છે અને ઓલી બાજુ જશે એટલે માઇનસ થશે, તો માઇનસ 3 બરાબર 0. બંને જગ્યાએ માઇનસ માઇનસ એટલે પ્લસ, તો વાય મળશે તમને મિત્રો 3. તો તમે એક્સ લીધું 2 તો વાય મળ્યું 3. તમે એક્સ લીધું 0 તો તમને વાય મળ્યું 1. આ પેલું સમીકરણ. સમીકરણ નંબર 2, 3x વત્તા 2y minus 12 બરાબર 0. હવે પેલું જ આપણે જે છે એક્સ બરાબર 0 લ્યો, એક્સ બરાબર 0 લેતા તો 3x, એક્સની જગ્યાએ 0 પ્લસ 2y minus 12 બરાબર 0. આ 0 3 ગુણ્યા 0 એટલે 0 જ થઈ જાય, એટલે 2y minus 12 બરાબર 0. અહીંયા તેથી આવે, તેથી 2y બરાબર 12, માઇનસ 12 ઓલી બાજુ જાય તો પ્લસ 12. આ ગુણાકારમાં છે ને ભાગાકારમાં મોકલો, એટલે કે 12 ભાગ્યા 2, તો વાય મળશે મિત્રો તમને 6. અહીંયા આપણે જોઈએ, બે જ બિંદુ લેવાના છે.
એક્સ અને વાય. જો તમે એક્સ 0 લીધું તો તમને વાય 6 મળશે. હવે વિચારવાનું બીજું બિંદુ, જો તમે 1 લ્યો તો 12 માંથી 3 જાય તો -9 થશે અને 9 ભાંગા ઓલી બાજુ જશે પ્લસ, તો 9 ભાંગા 2 એટલે 4.5 થશે, તો ભેગું થશે નહીં. તો 2 લેશો તો 3 દુ ને 6 થશે અને 6 મળશે તો એક્સ બરાબર 2. તો એક્સ બરાબર 2 લેતા, એક્સ બરાબર 2 લેતા તો લખીએ સમીકરણ 3x વત્તા 2y minus 12 બરાબર 0. એક્સ ની જગ્યાએ 2 લઉં છું મિત્રો, માઇનસ 12 બરાબર 0. આ 3 દુ ને 6 વત્તા 2y minus 12 બરાબર 0. આ માઇનસ 12 વત્તા 6 એટલે કે માઇનસ 6 બરાબર 0. જોજો, આ માઇનસ 12 વત્તા 6, જો અહીંયા તો 0 થઈ જ ગયું હતું એટલે પ્રશ્ન જ નહોતો, પણ અહીંયા માઇનસ 12 ને વત્તા 6 એટલે માઇનસ 6 વધશે. 2y minus 6 બરાબર 0, 6 ઓલી બાજુ જાય તો પ્લસ થઈ જશે, તેથી વાય બરાબર 6 ભાગ્યા 2, તેથી વાય મળશે આપને 3. 6 ભાગ્યા 2 એટલે 3. જો તમે એક્સ 2 લ્યો તો તમને વાય 3 મળશે, તમને વાય મળશે 3. મિત્રો આપણે જોઈએ તો બનતા ત્રિકોણાકાર પ્રદેશને છાંયાંકિત કરવાનો છે અને ત્રિકોણ બનાવવાનો છે અને ત્રિકોણ બનાવ્યા પછી શિરોબિંદુના યામ પણ મેળવવાના છે. તો પહેલા સમીકરણની અંદર આપણે બે બિંદુ મળ્યું હતું એક્સ 0 અને 1, તો એક્સ યામ 0 બરાબર છે અને વાય યામ 1, તો 0 અને 1 દર્શાવ્યું ત્યાં. ત્યારબાદ પછી આપણે કીધું તો એક્સ યામ 2 અને 3, તો એક્સ યામ 2 અને વાય યામ અહીંયા 3, તો 2 અને 3 દર્શાવ્યું. અને ત્યારબાદ બીજા સમીકરણની અંદર એક્સ યામ 0 હતું અને વાય યામ 6 હતું, તો એક્સ યામ 0 અને 6 દર્શાવ્યું. અને ત્યાર પછી એક્સ યામ 2 અને વાય યામ 3, એટલે કે એક્સ યામ 2 અને વાય યામ મિત્રો આ એક્સ યામ 2 અને વાય યામ 3 એ દર્શાવ્યું. ત્યાર પછી બંને રેખા દોરી, તો પેલા સમીકરણની રેખા મિત્રો, પેલા સમીકરણની રેખા આપને આ મળી, બરોબર છે. બીજા સમીકરણની રેખા આપને આ મળી અને ત્યાર પછી આપણે ત્રિકોણ એક્સ અક્ષ ઉપર ત્રિકોણ કીધું છે મિત્રો. જો રેખાઓ એક્સ અક્ષ દ્વારા આપેલા ત્રિકોણના, તો અહીંયા આપણે બનાવ્યો તો આવો ત્રિકોણ બન્યો ABC. હવે એના શિરોબિંદુ આપણે જોઈએ તો અહીં નીચે જોઈએ તો 2 મળે છે પેલા એના યામ, અને અહીંયા જોઈએ તો 3 મળે છે, તો એના યામ મળશે આપણે 2 અને 3. શિરોબિંદુના યામ શોધો તો ત્રિકોણના 3 શિરોબિંદુ જ હોય, એ, બી અને સી, તો એના યામ મળશે 2 અને 3. બીના યામ મિત્રો અહીંયા જુઓ તો એક્સ ઉપર -1 અને વાય યામ 0, તો -1 અને 0 બીના યામ મળશે. અને સીના યામ મિત્રો 4 અને 0, એટલે કે એક્સ યામ આપને 4 મળશે અને વાય યામ આપને 0 મળશે. પછી છાંયાંકિત કરવાનું મિત્રો કીધું હતું, તો આપણે જો આવી સરસ મજાની, બરોબર છે, કલર તમે પૂરી શકો અથવા તમે આવી આકૃતિ પણ બનાવી શકો.